વાગરા ની સીમમાં કંડલા ગોરખપુર ગેસ પાઇપલાઈન નો ધરતીપુત્રોએ વિરોધ કર્યો

મારું નામ પટેલ ઇરફાન અબ્દુલ છે હું પખાચર ગામનો રહેવાસી છું અમારી જમીન અહીંયા લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે ત્રણ સર્વે ચાર સર્વે નંબર જે અહીંયાથી છ મહિના પહેલાં પણ અહીંયાના ખેડૂતોને આ લોકોએ પટાવી પોસલાવી કે અમને તમ પેલાએ સહી કરી દીધી છે તમે સહી કરી આપો જ્યારે બીજા ખેડૂતને તો કે મેં સહી કરી નથી એવી રીતે પટાવી અને બીજા ખેડૂતોની સહી લઈ ગયેલા છે કાયદેસર રીતે એ લોકોએ કામગીરી કરેલી નથી અને જ્યારે છ મહિના પહેલાં અમે કામગીરી બંધ કરાવેલી તે ટાઈમથી તે લોકોએ અમને નોટિસ જાણ કરેલી પણ તેના અમને સખત વિરોધ કરેલો અને જવાબમાં પણ લખીને આપેલું કે અમારા આટલી જમીનની અંદરથી અમારે ગેસની લાઇનની પરમિશન અમારા તરફથી નથી તે છતાં પણ છ મહિના પૂરા થયા ચોમાસું પૂરું થયા પછી એ લોકોએ અમોને જાણ કર્યા વગન રાતોરાત ઊભા પાકને અમારી જમીન માટે નુકસાન કરેલું છે અને બીજો દબાવ લાવી અને ખેડૂતોને દબાવવાની વાત કરી રહેલા છે જે અમે મૌખિક રીતે પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરેલી છે તે વખતે મામલતદારમાં પણ કરેલી અને કલેક્ટરમાં પણ કરેલી આજ રોજ અમે મૌખિક તો કરેલી છે અગાઉ પણ આજ રોજ અમે લોકો રૂબરૂ ખેડૂતો જઈ જે ચાર પાંચ ખેડૂતો અમને અમારું પરમિશન નથી નથી આપવું એ લોકો જઈ અને લેખિતમાં પણ આજે રજૂઆત કરવાના છે આ કઈ એજન્સીનું કામ ચાલે છે અત્યારે કંડલા ગોરખપુર લાઇન ગેસની એજન્સી છે જે બે હજાર એકવીસમાં કલેક્ટરશ્રીનો જાહેરનામું છે લીંબડી કેસોની આમથી લાઈન જતી હતી એમાં ઘણા ખેડૂતોને ખેડૂતોને આ લોકોએ પેમેન્ટ પણ ચૂકવી આપેલું છે પણ કોના કહેવાથી કોના ઇશારાથી જેડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો એ લોકોએ આ બાજુને ખેડૂતોની બહુમૂલ્ય જમીનને ઉભો પાકનું નુકસાન કરી અને ખેતરને ભારે નુકસાન બહુ મોટા નુકસાનો કરી અને લાઇનનું કામ બળજબરીથી દાદાગીરીથી ગમેન્ટના પ્રેશરથી લાવીને પણ ખેડૂતો પાસે લોકોએ કામ કરેલું છે બચારા બિચારા ખેડૂતો જેને કોઈ જાતનું કાયદાનું ભણ જ્ઞાન નથી એ લોકોએ બળઝબરીથી એ લોકોની પણ સહી કરી અને કામગીરી કરેલી છે તદ ઉપરાંત તમે આજે જોઈ શકો કે જ્યાં કામગીરી થઈ થયેલી છે ત્યાં આગળ માણસ અંદર ચાલ્યો જાય એટલી ઊંડી આજે પણ નીચ છે બરાબરનું લેવલિંગ પણ નથી કરતા એ લોકો અને વળતર વળતર જે મળવું જોઈએ ખેડૂતોને સરકારનો નિયમ છે એ પ્રમાણે જંતરી મુજબ જો ખેડૂતોને વળતર કોઈ ખેડૂતને આજે લોકો આપ્યું નથી આજે કોઈ વિરોધ કરે તો એ ખેડૂતનું પેમેન્ટ ડબલ ને ટબલ કરી દેશે લોકો ગજાના પૈસા આપે છે શું માંગ છે તમારી અત્યારે માંગ એટલી છે કે જે જંત્રી મુજબ અહિયાં બાજુમાં ગોરખપુર જમીન રાખેલી છે ચોવીસ ગુઠા એસી લાખમાં એ જંત્રી મુજબ જો અહીંયા જુગાર આપતા હોય તો ખેડૂતોનું પરમિશન છે